મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી બરોડાની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના Department of Indian Classical Music instrumental sitar violin દ્વારા પંડિત વી એન ભાતખંડે સંગીત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારંભના મુખ્ય મહેમાન તરીકે પંડિત કમલ બરોડિયા, જે પ્રખ્યાત સિતાર વાદક, ઇન્દોર બિનકર ઘરાણાના ગુરુ, સંગીતકાર, વિદ્વાન તેમજ વાદ્ય વિભાગના પૂર્વ અધ્યાપક હતા, તે ઉપસ્થિત રહ્યા હતા, જેમણે વિદ્યાર્થીઓ અને સંગીત પ્રેમીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું અને પંડિત ભાતખંડેજીના અમૂલ્ય યોગદાનને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પી હતી. અનન્યા ચાવલાણીએ વાયોલિન એકલવાદનમાં રાગ વૃંદાવની સારંગમાં સુમધુર પ્રસ્તુતિ કરી હતી. તેમજ ડોક્ટર અંકુર મિશ્રાએ એકલ સિતાર વાદનમાં રાગ મિયા મલ્હાર અને રાગ પીલુમાં પોતાની પ્રતિભા દર્શાવી સભામાં સંગીતમય વાતાવરણ બનાવ્યું હતું. મિલન ડોડિયા દ્વારા તબલા પર સાથ સંગત કરવામાં આવી હતી. આ પ્રસ્તુતિઓએ શ્રોતાઓને શાસ્ત્રીય સંગીતની અનુભૂતિ કરાવી અને ભારતીય શાસ્ત્રીય સંગીતની ગહનતાને વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં માસ્ટર ઓફ સેરેમની તરીકે શ્રી પ્રતીક બલવાએ વાણીથી શ્રોતાઓને બાંધી રાખ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા ભાતખંડેજીના જીવન અને યોગદાનને શ્રદ્ધાંજલિ આપવા સાથે સંગીતના મહત્તમ પ્રસાર અને વિકાસનો સંદેશ ફેલાયો હતો.
આજ રોજ વાદ્ય વિભાગ ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા ભાતખંડેજી, પંડિત વિષ્ણુનારાયણ ભાતખંડેની સ્મૃતિમાં એક સ્વરાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વાદ્ય વિભાગમાં શિક્ષકો અને શિષ્યો દ્વારા સાંગીતિક પ્રસ્તુતિ કરવામાં આવી. જેમાં પ્રથમ પ્રસ્તુતિ છે જુનિયર એમપીની છાત્રા અનન્યા, કે જો છત્તીસગઢથી પોતાનું બેચલર કરીને અહીં માસ્ટર ડિગ્રીમાં પ્રવેશ કર્યો છે, એનું વાયોલિન વાદન પ્રસ્તુત થયું. તેમજ એના પ્રાધ્યાપક ડૉક્ટર અંકુર મિશ્રા દ્વારા સિતારવાદનની પ્રસ્તુતિ થઈ. આ બાબતે ખાસ જણાવવાનું કે ભાતખંડેજીની સ્મરણાર્થે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ભાતખંડે એક બહુ જ પ્રખર શાસ્ત્રકાર અને કલાકાર હતા કે જેઓએ ભારતીય સંગીત શિક્ષા પદ્ધતિને વિકસિત કરી અને એના થકી સમાજમાં બહોળો પ્રચાર પ્રસાર સંગીતનો થયો. તેમણે એક સરળ અને સુગમ સ્વરલિપિની સ્થાપના કરી, આવિષ્કાર કર્યો, જેથી શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓને સંગીત શીખવા શીખવાડવામાં એક અનુકૂળતા થઈ.
આપનું નામ?
મારું નામ વિશ્વાસ વિજયકુમાર સંત. હું હાલમાં ઇન્ચાર્જ હેડ તરીકે સેવા બજાવું છું.